ભવ્યાતિ ભવ્ય મંદિર ઉમિયામાનું.
ગોંડલમાં શું સારું મળે કહું? ઘૂઘરા મળે સારા ગોંડલમાં. જો બધું સારું જ મળે. માણા આવા સારા મળી ગયા તો પછી નાસ્તો ની તો શું વાત કરું. મોર્નિંગ બા.
અરે, માથે તો ઓઢવા દે.
અમારા હેલો ગાઈસ, પ્લે હાઉસ. ચાલો બધા ભણવા. વિરાદિત્ય તો ઢગલો કરી નાખ્યો. અને અવિજીત છે આ અને હાઉસમાં બેઠા છે. માઈશા, હેલો હેલો આરવી. બે બેસ્ટ ફ્રેન્ડ છે આ બે, અને આ બે બેસ્ટ ફ્રેન્ડ છે, અને બીજા બે બેસ્ટ ફ્રેન્ડ અંદર બેઠા છે, અને હજી બે બેસ્ટ ફ્રેન્ડ, બરોબર? તો એ હવે આવશે. જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ચેનલને ખૂબ ખૂબ આગળ લેવાની છે, તો મહેરબાની કરીને એટલું કામ મારું કરી દો. બધાને thank you. જે મારા સબસ્ક્રાઈબર છે, જે મને જોવે છે, એ બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. અને આજે અમે જાય છીએ વેરાળ. મારા બીજા ભાભીનું શ્રીમત છે, તો એના માટે અત્યારે પ્લે હાઉસ ખતમ કરીને નીકળી જશું વેરાળ અને મળીએ વેરાળના વ્લોગમાં. તો ચલો, બાય બાય, બાય બાય કહી દો. બાય બાય કરો. હેલો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે 5 અને અમે પહોંચી ગયા ગોંડલ. ગોંડલની ગલીઓ.
હજી વાર.
હજી થોડીક વાર છે ગોંડલ. અવાજ તો જો મારો. વીરાદિત્ય સુઈ ગયો છે, દીપ લાવે છે ને વાલમજી બેઠા છે ચશ્મા ચડાવીને.
હું આખું નિર્દેશન આપું છું.
હા, ઠીક, એ વાંધો નહીં. હજી ગોંડલમાં અંદર જ આવ્યા છીએ ને. અવાજ બહુ નીકળતો નથી એટલે અવાજ થોડોક સ્લો છે. હજી તો 5:15 થયા છે. દીપભાઈ ગાડી બહુ કયો ભાઈ, દીપભાઈ 5:15 વાગ્યામાં ગોંડલમાં નાખી દીધા. શું કે?
ગોંડલ નાસ્તો કરવો છે?
ગોંડલ નાસ્તો કરવાનો જ હોય ને. કેમ કે ગાંઠિયા.
ગોંડલના હું ગાંઠિયા ઉખડે. તો
ગોંડલના જમાયું બહુ વખણાય.
ઈ તો છે જ.
ગોંડલમાં શું સારું મળે કહું? ઘૂઘરા મળે સારા ગોંડલમાં. જો બધું સારું જ મળે. માણા આવા સારા મળી ગયા તો પછી નાસ્તો ની તો શું વાત કરવી?
હે, બટાટા ભૂંગળા મળે છે?
ગોકુળિયું ગોંડલ આવી ગયું.
ગોકુળ ગોંડલ કે ગોબરું ગોંડલ?
ગોકુળિયું ગોંડલ, ગોબરું નહીં.
જય માતા.
જો સામે દરબારગઢ દેખાય.
બટેટા ભૂંગળા ક્યાં? ભવ્યાતિ ભવ્ય મંદિર ઉમિયામાનું. ઉમિયામાનું મંદિર છે, બહુ જોરદાર છે, આલીશાન.
કેટલા વર્ષે આવી ગોંડલમાં કાંઈ મળ્યું નહીં. હવે અહીંયા પાણીપુરી ખાવા ઊભા રહીએ છીએ. બહુ એ મારે મોડી હો, એક હાવ મોડી બનાવજો.
છે ને પાંચ પાંચ એક પ્લેટ બને.
છ પાણી વાળી પાણીપુરી ખાઈ. વીરાદિત્યભાઈ સૂતો છે. તો પાછા અમે પાણીપુરી ખાઈને શ્રી હોટલમાં એક ચિપ્સ લેવા ઊભા રહ્યા છે વીરાદિત્ય માટે, કેમ કે એ ભાઈ સૂતા છે, એને ઉઠાડવાના થતા નથી, બહુ તોફાન કરે છે બાપા. એટલે સૂતો છે ને તો એના માટે ચિપ્સ લઈ લઈ. હજી તો ગોંડલ શ્રી હોટલ શ્રી ગાંઠિયા, જલેબી, થેપલા, દહીં, ચિપ્સ, ચા. એટલે આ ભાઈ ઉઠે તો સીધી એને ચિપ્સ ખવડાવવા થાય. અને હવે જોઈએ ક્યારે પહોંચી. ઓલરેડી 6:15 તો થઈ ગયા છે. ત્યાંથી ફોન આવે છે બધાના, ક્યારે આવો છો, ક્યારે આવો છો.
અમે પહોંચી ગયા સિદસર ઉમિયાધામ. એકદમ આની પાછળ નદી છે, ડેમ છે, મંદિર છે. જો કલાકૃતિ, બહુ જ સરસ મંદિર. આ પોઠિયો કેમ હશે અહીંયા? બહુ જ સરસ મંદિર છે. માતાજીના દર્શન કરી લો બધાય.
અહીંયા જો બધા જોખતા છે પ્રસાદ. હું તો બેસીશ. ઓલું રીલ માટે બનાવશે એટલે ઊભો રાખો, પેલા કાપીને બંધ કરી દો. ગલગોટો ગલગોટો આ સાઈડ હાલો તો.
આ જો આખું આમ
લે, અવાજ કેવો આવ્યો? ક્યાંથી ક્યાં નીકળી ગયા બોલો. હવે ઘરેથી ફોન આવ્યા છે, હવે આવો તો જમવા બેસીએ. અને કાકાએ તો એવું જ કીધું છે કે હોટલમાં જમીને આવજો. પાછળથી એમ કીધું હોટલમાં જમીને આવજો, તો જમતું જવું છે ને હોટલમાં.
તો વાંધો નહીં, તો હોટલમાં.
જો કેટલું મસ્ત મંદિર દેખાય. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ બા. ગાઈસ, બા ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ બા.
અરે માથે તો ઓઢવા દે. પછી ગુડ મોર્નિંગ કર.
આ મારા ફૈબા મારી જેવા લાગે કોપી. કોણ છે?
મામા કે
આ છે હેપી બર્થડે પાયલ નો બર્થડે છે. એ તૈયાર નથી થઈ તેને નથી આવું, પણ એવું ન આવું પડે. અને એનું શ્રીમતે છે, એનો બર્થડે છે. હવે ઈ તૈયાર થશે પછી પાછું તમને અપડેટ બતાવીશ એની.
અમને બનાવી દો.
અહીંયા ફોટોશૂટ હાલે છે ગોટુભાઈ. જા ગોટુ મામા આગળ વયો જા, જા. યશપાલભાઈ બ્રશ કરીને આવે છે. આ છે યશપાલ ભાણુભા છે અમારા. જો આમાં અમારા મહેમાન બેમાન ના ઠેલા.
વિડિયો ઉતરે છે હવે અટાણે હવાર હવારમાં.
સાચી વાત છે. મારો ઉઘાડી માથે ઉતારી લીધો, તારો તો ઉતારે ને.
જો બા એમ કે છે ઉઘાડા માથે શું કામ હવે માથે ઓઢ લ્યો આવું હોય તો.
બસ ઈ બરોબર.
તમે રોજ જોતા હોય ને વિડીયો જોતા હોય ને એમાં તમે આવશો બા. આવે મારો વિડીયો જોવાનો રોજ એમાં
હે તઈ. હા, એમાં અને એક ફોટો સારો રાખજે, ઓલા કેવા હોલમાં રાખવો જોઈએ ફોટો.
ક્યાં બોલ એવોય પાડી એવોય હાર, એવા તો બહુ હારા પડ્યા છે ઘણાય,
હા, એક ફોટો સારો રાખીને પાડીને રાખી દેજે. પડ્યા ને તો વાંધો નહીં.
પણ ફોટા કરતા આમ નામ સોઈ હારું છે બા.
મેં કીધું નાઈ ધોઈને કરું.
બર્થડે વિશ થાય છે, પગે લાગવાનું હોય ભાભી છે. આ નીતા બા બે દેરાણી જેઠાણી લીલી હાડી પહેરી લીધી છે અત્યારમાં.
1, 2.
મેં પગુ ફઈબાએ લાલ પહેરી છે. આ છે અમારી બેઠક રૂમ, જ્યાં અમે અહીંયા રમતા, ઝૂમતા, ખેલતા, નાચતા, કૂદતા. હવે અમારા માટે આ મહેમાનનું ઘર બની ગયું છે. ભેંસું વહી ગઈ છે ભણવા. અને આ છે અમારું ઘર, વેરાળનું ઘર. તો ગાઈઝ, અહીંયા ભાભીસાની શ્રીમતની વિધિ શરૂ થઈ ગઈ છે અને એના પિયરિયાઓ તૈયાર કરી રહ્યા છે.
એક એક પગલે મૂકવાનું ન હોય. ચીટલા ભરવા નહીં, જમવા. ચીટલા ભરવા થોડા આવ્યા છે, જમવા આવ્યા છે આપણે. જો બધા છે દરબાર સમાજ, બધા જમવા આવી ગયા છે. દિયા, ચલો મિત્રો જમવા, અમારે જમવાનું તૈયાર છે. વીરાદિત્ય હમણાં બેસે છે, જમવા બેહું છે. બેનું દીકરીઓ ઉપર ચડી ગયા બધા, ફૈબા આવે વાહે વાહે અમે આવી. વીરાદિત્ય રસોઈ બનાવે છે અહીંયા. હેલો ફ્રેન્ડ્સ, રસમ પૂરી થઈ ગઈ છે. શ્રીમત વિધિ અહીંયા ફોટા વિધિ શરૂ છે. દાદી તું બધી બાજુ જ્યાં મજા આવે ત્યાં જોવો.
વેદુ, હાલ બ્રધર નું લઈને ફોટો પાડવા ઉભો રહી જા, જા. હા ભાઈ, ફઈ ભત્રીજી લ્યો. બસ બહુ ન હોય કા અમાર ફઈ બાયું ન લો તમને બેન લવ એન. બુઆ ટુ બી મેં લઈ લીધું. હા હાલો માસી, એને તો સાડીમાં મેચિંગ થઈ ગયું. હાલો સિસ્ટર. હા સિસ્ટર, આ છે દાદીમાં. આ દાદી હે નથી ગયા દાદીમાં, દાદીમાં હાલી ન શકતા. દાદા આવે પછી દાદીમાં જાય ને. આય દાદી, આ સૌથી નાના નાના દાદી. પાયલ નો આજે સાથે બર્થડે છે તો સેલિબ્રેટ કરી છીએ અમે આ હેપી બર્થડે કેક. એક આધે એક ડેડ આ ગયા. જય માતાજી. પાયલ બેન જાય છે, પાયલ મામી જાય છે, કિંજલ મામી ગયા, હવે પાયલ. આવજો બધાય, આવજો. ભાઈ બા કેમ ગયા? આવજો આવજો. પાયલ, પાયલ, આટલો બધો હરખ હાર્દિક કેવો હરખાય, કેવો હરખાણો. હાલો કે આવો કે એસી બતાવે. હાલો આવજો, કાલે જોઈ લેજો આમાં. આવું નહીં હાલ.
હાલ थके पके हम आ गए कॉफी कल्चर में। एक बेस्ट फ्रेंड आई थी, उससे मिलना था, તો બસ ઘરે છે ને પપ્પાને ઉતારીને સીધા અમે આવી ગયા કેફેમાં. મને આમ જો વેહ જો મારા આવા વેહે હું કેફેમાં આવી હતી, બોલો. તો ઘરે પપ્પા ઘરે રાહ જોતા હશે વિરાદિત્યની. વિરાદિત્ય દાદા તારી વેઇટ કરતા હશે. તો મિત્રો, આજનો બ્લોગ અહીંયા ફિનિશ અને બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. Okay, bye.